નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. હાલ જીરું બજાર કેવું રહ્યું છે, ઉપરાંત હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને જીરુના ભાવ કેવા બોલાતા જોવા મળી રહ્યા છે, સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, માર્કેટ સમરી જોઈ લઈએ તો વીસ પ્લસ એવા માર્કેટ યાર્ડો મિત્રો અત્યારે છે જ્યાં જીરુના ભાવ આપણે વાત કરીએ તો પાંચ હજાર પાંચસો એટલે કે સમથિંગ સિત્તેરથી એંશી ટકા માર્કેટ યાર્ડોમાં અત્યારે આપણે જીરુના ભાવ પાંચ હજાર પાંચસો પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ સૌથી ઊંચા ભાવની તો ઊંઝાની અંદર મિત્રો છ હજાર અને પચાસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે અને સૌથી ઓછા ભાવ કપડવંજની અંદર ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણે વાયદા બજારમાં જઈએ, એમાં પણ જીરુનો જે વાયદો બજાર છે એનજીઈસી વન, એમની વાત કરીએ તો અત્યારે કરંટ પ્રાઇસ ઓગણત્રીસ હજાર એકસો ને એંશી રૂપિયા ચાલી રહી છે, જેમાં ગઈકાલે ચારસો ને ચાલીસ પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ઓપન થયો હતો ત્યારે સારી એવી તેજી અને પ્રીવિયસ ક્લોઝની ખૂબ જ નજીક એટલે કે ઓગણત્રીસ હજાર ચારસો ને ચુમ્માલીસે ઓપન થયો હતો. તેના હાઈની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર પાંચસો સાઠનો હાઈ પણ માર્યો હતો અને તેના લોની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર નવસો એંશીનો લો છે અને અત્યારે કરંટ પ્રાઇસ ઓગણત્રીસ હજાર એકસો એંશીએ ચાલી રહી છે. ત્યારબાદ લો પછી નાનો એવો સુધારો પણ જોવા મળ્યો છે અને આશા છે આજે મિત્રો એકવાર ફરી વાયદા બજાર ત્રીસ હજારને ક્રોસ કરે, કારણ કે છેલ્લા ત્રણ દિવસમાં બે વખત વાયદા બજાર ત્રીસ હજારને ક્રોસ કર્યા છે અને તેની ઇફેક્ટ પણ ભાવ ઉપર જોવા મળી છે. હવે મિત્રો, આપણે જીરુની માર્કેટ સમરીની ઓલ ઓવર વાત કરી દઈએ તો એવરેજ ભાવ પચીસ હજાર ચારસો ઓગણીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો અગિયાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો ત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, એવા આપણે માર્કેટની વાત કરીએ તો તેમને હજી હું જણાવી દઉં, વીસથી વધારે માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ પાંચ હજાર પાંચસો પ્લસ, પાંચથી વધારે માર્કેટ એવા છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો પાંચ હજાર પ્લસ અને એક માર્કેટ એવું છે જ્યાં કપાસના ભાવ ચાર હજારથી પાંચ હજાર વચ્ચે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ આજની માહિતી.